હું લઈને આવ્યા.
ચાંદનો જેતો લે તું તો. હ લા, એકલો એકલો હું ડહેડવા માંડ્યો હી? કડક લાયો હી ને?
લાકડા એવું કરે કે લે.
જબ્બર કડક લાયો હો.
કેવું?
કડક
હું હું ગાડી લાવ.
જબરજસ્ત લાયો તું કડક. શું કરશે હવે? હવે શું કરશે કે?
હોળી આવે યાર, પિચકારી કળા ને પીવા બીવા નહીં જો.
જોશે તો ખરી જ ને તાર શું કરશે? લા, એકલો ઠોસ ઠોસ કરી દે.
હોળી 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 ક્યાં હોળી?
લે આ જો વેલા વેલા હોળી આવી ગઈ અમને તો. ચી ચરકાડો બેરી બધી.
લે તું જા ઘેર,
હેપી હોળી, હેપી હોળી,
હું હલ્યા હેપી હોળી બે.
ઘેર જા, મગજ ખાધ્યા ગણ તારે.
આ જો હોળી આવી ગઈ અમને વહેલા વહેલા. ચરકાટો ચી બેરી બધી.
તબિયત દાડા ચીવી તો ઓળી હતા હું
તો બેરા કોક કોમ ધંધો કરો.
હેપી હોળી, હેપી હોળી.
હા, હોળી કરશો?
હોળીની
કોઈ નહીં, અમે તો આ પીધું.
ખજૂર નો બજુ ખાવાનું ચોય ચોય ખાશો તમે? બોલજો, ખજૂર નો બજુ.
હોળીની પિચકારી.
એ તો વાત સાચી રે હો.
હા, કોમ ધંધો કરો કોક.
હા,
નકર હોળી નહીં જતી રહે, તમે ચો જે હો.
ઉપર ઉપર ભાઈ ઉપર
હવે ઉપડો તારે ઘેર જઈને હોઈ જઈએ જાય.
પર
કોક બોલે ના કે થાપાય.
એમ પર
આ તો માજી થાપાય.
પર મેલે
એ તું એ બેક તારે
મફરનું ભૈયા બોલો કરો.
આપણો હોળી આવે, પિચકારી બિચકારી ચીતા લાવશે.
ઉતરી ગયું બધું.
હમ કલર ને બધું ચીતા લાવશી.
હવે કલર કલર નહીં
હમ ખજૂર ને ધોણી બધું ચીતા લાવશી.
તો કાલ ચોક મજૂરી જઈએ, એ એંડા ઉતારવા જઈએ.
ઈંડા ઉતારવા નહીં, ઈંડા ઉઠાઈ લાવીએ આપણે.
હા હા,
હો, વેણવા જવું નહીં, ઉઠાઈ લાવીએ. મને હોળીનું બહુ ટેન્શન એટલે પીવા દે.
પેલા
ઉતરી ગયો નશ્યો પાવ.
ચાય ચાય કલર લગાવવાનો નહીં, પણ પી પીને આપે કાવળી
કડક લાયો કડક.
લે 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 ઈંડા લેવા તો કે ગંજમાં જવાનું તો કે જવાનું
ગંજમાં તારો ભાલ છે.
તો જવાનું કે
આપણા આ બાજુ હેડ.
ખરા
હો યાર, જલ્દી આપણે હોળી સુધારવાની છે, ખબર હે?
હોળી બધું સુધાર નાખ્યા
હો, ટેટા બોટા એવા ફોડવા હી ને.
તે.
આ હોળી દિવાળી ટેટા ફોડવાનું રાશી દે, સારું કર્યું હો કે મજા.
હા, હોળી તે ઠેલી ઠેલી
થેલી લઈ લે.
ભલે ઈંડા એ ભરવા લે. માં ઈંડા આવી ગયા છું.
ખડું ચેવડું મોટું કર્યું
ઓ બાપા રે, જેસીબી ટોલું લઈને આવી હે, ભરી દઈએ આવું.
હ. હવ, જેસીબી ટોલું બોલાય.
હાલ હોળી થઈ જાય એટલા પર એવું કેવું.
હવ, પછી જેસીબી ટોલું લઈને આવીએ.
માં જીવન બે ઈંડા કેટલા માળો ઉતારી લે.
યાદું ખોલ, ભરાઈ રહ્યું.
ખરું આવી ગયો ને.
ઓ, એંડા તો જો કેટલા પડ્યા હી.
ભરી કાઢ, ભરી કાઢ. હમ આવું મારે લે પણ સુગંધ જોર મારે ને
નાક ફાળી નાખે એવું કરે.
નાકના બાલ બાલ જાય.
ગોઠા ચમ આવડા ને આવડા હી?
એટલે આ ગોડું બી આવવાનું જોઈ ઈંડા લર ચેવડું છે ને તાર
તાણ એંડા ચેવડા ને ચેવડા હસી તાણ.
ઉકા. અરે ચાર પાંચ હજાર રૂપિયા ભાવ ચોય નહીં ગયો ભાવ.
હો, આઈ ગન ભેળા. હો,
એ ભર છેલ્લી દબાઈ દબાઈ ભરું કેવું.
દબાઈ પર તું અંદર પી જા.
ના ના, નાક રાખવાનું તો તે ટ્રેક્ટર લઈ આવું કેવું.
હમ, આ તો ગોડું બિયારણ. ગંધ ચમ આવી આવે પણ? જોર ગંધ આવે, જલ્દી કર.
સુગંધ સુગંધ સેન્ટ બનાવે જેવું કેવાનું.
આપણે હોળી સુધારવાની, હોળી માટે જ આટલું કરવાનું હ.
આ હોળીમાં પાવ કોમ આવો આ રે ઈંડા પાવ વિદેશી ઈંડા.
હવ, હમ,
લે હેડ ભરી આવે હેડ, લે હેડ ગુંટે ગુંટે માર લે પેલા ઉપાડી નહીં જવાનું.
હેડ લાગ્યું ઉતરી ગયું. હવ, જબ્બર ગંધ આવે. હેડ,
ઈંડા ઈંડા લઈને હેડો.
હવ, લઈ લેજે હેડજે. પણ
ટ્રેક્ટર કરી એવું કેવું.
એકટા બોલાવીએ તું.
આગળથી ટ્રેક્ટર બોલાવીએ. ઈંડા હું લઈને હેડે લે.
હા, પડે ગંધ ભેળા હી હી.
હા.
વા મારું મેહોણા, વાજી જેટુ, વા મારું મેહોણા.